કી સીમંધર સ્વામી ભગવાન કી.
નાથ ભગવાન કી, ભગવાન કી જય.
સીમંધર સ્વામી તારે બેવું છે?
મજા આવે. બસ આપણી યાર
પાછળ આપણે.
મંગલમ ભગવનિકાય મંગલમ.
પર્યુષણ પર્વના કર્તવ્ય રૂપે આજે રાપર સંઘ દેવ અને ગુરુને જોવારવા માટે ગાંધીધામ પધારેલ છે, ત્યારે શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક સંઘ ગાંધીધામ આપનું હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે. સરળ સ્વભાવી પરમ પૂજ્ય આચાર્ય દેવ શ્રી અનંત સૂરીશ્વરજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય પન્યાસ પ્રવર શ્રી અનંત જ્ઞાન વિજયજી મહારાજ સાહેબ આદિ સાધુ સાધ્વીજી મહારાજ સાહેબોની નિશ્રામાં ચાતુર્માસ ખૂબ જ ભવ્યતી રીતે થઈ રહ્યું છે. શરૂઆતથી તપ જપની આરાધનાની વાતો કરતા એકસો ચૌદ અભૂતપૂર્વ એકસો ચૌદ સીધી તપ, ત્રણ માસક સમણ, એક ભદ્ર તપ અને પચાસથી વધુ અઠ્ઠાઈ કે તેથી વધુ ઉપવાસના તપસ્વીઓની ઉગ્ર તપસ્યા પૂજ્યશ્રીના આશીર્વાદથી ખૂબ જ શાંતિથી સંપૂર્ણ થયેલ. આપને ત્યાં બિરાજમાન સાધુ સાધુજી મહારાજ સાહેબ સાતામાં હશે, આપને ત્યાં પણ ખૂબ જ સુંદર આરાધનાઓ થઈ હશે. સર્વ તપસ્વીઓને સાતા પૂછીએ છીએ. પર્યુષણ પર્વના કર્તવ્ય રૂપે સૌ જીવોને ખમાવતાની સાથે આપ સર્વને પણ ગાંધીધામ સંઘ વતીથી ખમાવતા. આજે આપ પધાર્યા છો તો અત્યારે ઉપર તપવંતનાનો કાર્યક્રમ ચાલુ છે. પરમ પૂજ્ય સાધ્વી શ્રી ચારુ ક્રિયાશ્રીજી મહારાજ સાહેબનો બોતેર દિવસનો જીન દીક્ષા તપની પૂર્ણાહુતિ નિમિત્તે ત્રિદિવસીય મહોત્સવનો આજે ત્રીજો દિવસ, એમાં તપ વધામણાનો કાર્યક્રમ અત્યારે ઉપર ચાલુ છે, તો આપ પધારજો. અને ત્યારબાદ બપોરની સાધર્મિક ભક્તિનો લાભ આપી, પછી બપોરની ચા અને સાંજને પણ ચુવેરનો લાભ આપીને પછી આપ આગળ વધજો. આપના સંઘપતિનું બહુમાન કરવા માંગીએ છીએ, સંઘ તરફથી પધારજો. સંઘપતિ
બોલો શ્રી સુપાર્શ્વનાથ ભગવાન કી, બોલો શ્રી ચિંતામણી પાર્શ્વનાથ ભગવાન કી. પદ શ્રી પદ્મજી તીર્થનાથ દેવેન્દ્ર કંચન કલાપૂર્ણ કલા પ્રભુ સજી મહારાજ સાહેબના ચરણમાં કોટી કોટી વંદન. શ્રી વિશાલ ગચ્છાધિપતિ અધ્યાત્મ શ્રી પરમ પૂજ્ય આચાર્ય કલ્પતરુ સજી મહારાજ સાહેબના ચરણમાં કોટી કોટી વંદન. અત્રે બિરાજમાન પૂજ્ય આચાર્ય અનંત સજી મહારાજ સાહેબ તથા પન્યાસ જ્ઞાન વિજયજી મહારાજ સાહેબ આદિ સાધુ ભગવંતો તથા સાધ્વીજી ભગવંતો તથા સાંતલપુર આપણે ગાંધીધામ શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘના ભાઈઓને ગત વર્ષ દરમિયાન રાપર મૂર્તિપૂજક જૈન સંઘના કોઈ પણ સભ્ય પરિવારથી ક્યારે પણ જાણે અજાણે આપને કોઈ પણ જાતનું મન દુઃખ થયું હોય તો રાપર સંઘ વતી હું ક્ષમા માગું છું અને ક્ષમા આપશો. જય
સાહેબ વ્યાખ્યાન આપશે. સંપત્તિ પધારે.
બોલો બિરાદર જોર સે, બોલો બિરાદર જોર સે, બોલો બિરાદર જોર સે.
બોલો જીન શાસન દેવ કી. અને એક ખાસ સૂચના, પરમ પૂજ્ય આચાર્ય મહારાજ સાહેબનો સ્વાસ્થ્યને લક્ષ્યમાં રાખીને દૂરથી જ સાતા વંદના પૂછજો અને વાસક્ષેપનો આગ્રહ કોઈ રાખતા નહીં.
દેવા મંગલમ મંગલમ કલામ. રેવંતી ઘડિયાનો પરમાત્માનું શાસન, તારક શાસન આપણા બધાને મળ્યું છે. એ ભગવાનના શાસનને પામી આપણું કર્તવ્ય શું? માનવ જન્મ એ અનંત પુણ્યથી, જૈન શાસન અનંત પુણ્યથી મળી ગયું, તો હવે આપણું કર્તવ્ય શું? એક દિવસ એવો આવશે, સર્વસત્તા કહે તમારો સમય પૂરો થાય છે, હવે સીટ ખાલી કરો, સીટ ખાલી કરો. એ વખતે ધર્મ થઈ શકશે કે હમ આ જીવનમાંથી વિદાય લેતી વખતે કેટલો ધર્મ થઈ શકે? વિદાય લેતા કેટલો ધર્મ થાય? આ જ્યાં સુધી આયુષ્યની દોરી તૂટી નથી ત્યાં સુધી જે કાંઈ ધર્મની આરાધના કરવી. શરીર રોગોથી ઘેરાયું નથી અને આયુષ્યની દોરી તૂટી ત્યાં સુધી જે ધર્મ આરાધવો હોય તે આરાધી લે. ભગવાને કુદરતે કર્મસત્તા તરફથી રોજ ફ્રેશ ચોવીસ કલાક, કેટલા કેટલા કલાક? ચોવીસ કલાક, ચૌદસો ને ચાલીસ મિનિટ.
સ્થિતમ કર્મ કુર્વતે પ્રભુસ્વલ્યત મનોવૃત્તિ પાર્શ્વનાથસ્ય સ્વ. રાપર યાદ કરીએ, ગુરુદેવના આશીર્વાદથી રાપર ધજા વખતે અને શેષકાલની અંદર ઘણી વખત આવવા જવાનું થયું છે. ખૂબ સરસ મજાનું દરેક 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 અનુષ્ઠાન હોય, એ ધજા પ્રસંગ હોય કે શેષકાલની અંદર હોય, પણ એક સરસ બધા જ આરાધકો વર્ગ. અમે લાસ્ટની અંદર જ્યારે અમે આયા, મેં પેલી દસ દિવસની પ્રવચન શ્રેણી રાખી રાખી તો ખરી, બીજી જગ્યાથી સમાચાર મારે છે શું પ્રવચન શ્રેણી રહી હતી, ખૂબ સરસ મજાનું. આવી રીતે પણ રહી શકે, ગામની અંદર પણ રહી શકે. ખૂબ મજાનું ચારે બાજુ ત્યારે જ્યાં જ્યાં સમાચાર મળ્યા ખૂબ લોકો ખુશ થયા. એક અહીંયાથી સ્ટાર્ટ કરી દે. અમારા જીવનમાં પણ જો પ્રવચન દસ દિવસની શ્રેણી, આ એક શ્લોક ઉપરનું દસ દસ દિવસનું પ્રવચન અન્ય સંઘની અંદર પણ અમારે બીજી જગ્યાએ જવાનું થયું, ત્યાં પણ અમારે આવી રીતના શરૂ થયું. નિમિત્ત મળ્યું અમને રાપરથી. ખૂબ જ સરસ આપણા રાપર સંઘ જે જે જ્યારે જ્યારે જે જે અનુષ્ઠાન વગેરે હોય ખૂબ જ સરસ ભેગા થઈ અને ખૂબ સરસ મજાની તમે આરાધના કરો છો. અહીંયા ગુરુદેવે ખૂબ જ સરસ મજાનું આ ગાંધીધામની વાત કરીએ, અમને પોતાને કલ્પના નથી કે અહીંયા ગાંધીધામમાં પ્રવેશ કરીશું ને પછી આટલી જબરદસ્ત આરાધનાનું અમને જોવા મળશે. પણ આ એક જબરદસ્ત સંઘ જોરદાર આપણા મોટા સાહેબે જ્યાં જ્યાં પગલા પાથર્યા મૂકેલા હોય ત્યાં બધું સવાયું થતું હોય. પૂજ્ય આચાર્ય ભગવાન કલાપ્રભ સુરીશ્વરજી મહારાજ સાહેબના અહીંયા બે બે સરંગ ચાતુર્માસ થયા અને થયા તો ખરી, એમના જ આશીર્વાદથી આજે ન ત્યારે એટલું જબરદસ્ત શાનદાર ચાતુર્માસની અત્યારે આરાધના ચાલુ છે. One by one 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 by પછી એક પછી એક પછી એક પછી આરાધનાનો સરસ મજાનો આરાધના બધું જ ચાલુ ચાલુ છે. બીજી જગ્યાએ કદાચ જોવા જઈએ તો પર્યુષણ પૂરા થાય અને સુસ્તાઈ જાય. અહીંયા તો એવું લાગે કે આખું ચારે મહિનાનું એવું પ્રદૂષણ જેવો જ માહોલ છે. એટલું જબરદસ્ત આ ગાંધીધામ શ્રી સંઘના આરાધકો વર્ગોએ ખૂબ સરસ મજાનો આરાધના વર્ગ ઊભો કર્યો. આપ પ્રસાદી લઈને જઈશું. આપણા મોટા ગુરુદેવ, દાદા ગુરુદેવ, કલાપૂર્ણ સુદેવ દાદા, એમની પાસે જ્યારે જ્યારે શ્રી સંઘ જાય, આગેવાનો વગેરે જેટલા હોય અને તે વખતે ગુરુદેવ માંગલિક સમજાવે ને માંગલિક પૂરું થયા પછી એક જ વાત કરે, નવકારવાળી કેટલી ગણો છો છગનભાઈ, બરોબર છે ને? અને આ બાજુ નમસ્કાર, બીજી કોઈ વાત નહીં. ગણતા હોય એનાથી એક માલા વધારે ગણજો. ગુરુદેવનું સ્વાસ્થ્ય અત્યારે જોઈ શકાય, આંખની સામે જોઈ શકાય. આજે સવારના સાત વાગ્યાથી ગુરુદેવ અહીંયાથી બહાર જાય, આવે ચાલુ જાય, આવ જાવ આવ જાવ, ચાલુ ને ચાલુ છે. હમણાં પંદર મિનિટ પહેલા જ સમજાયો અને આયા. સવારના સાત વાગ્યાથી ચાલે છે આ બોડીની અંદર. જો ગુરુદેવની આ બોડી છે અને શ્રી સંઘ માટે આટલું બધું કરતા હોય, હું મારા સંઘ માટે આત્મા માટે તો થોડું તો કંઈક ને કંઈક આપણે બધા જ ધર્મ ધ્યાન કરતા થઈ શકો તો જ આપણને સદગતિ સિદ્ધિ ગતિ મળશે. તો ચોક્કસ જીવનમાં જે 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 ખૂટતું હોય બધું જ અત્યારે ગુરુદેવના આશીર્વાદથી આપણે બધા જ કંઈક ને કંઈક યાદગીરી રાખીશું. નવકારવાલી છે. શિવમસ્તુ સર્વ જગત પરહિત નિરતા ભવંતુ ભૂતગણા દોષા પ્રયંતુ નાશમ સર્વ.
માજીવાળા હમણાં મહાત્માએ કહ્યું, ઓછામાં ઓછી એક માળાનો વધારો.
મહારાજ સાહેબ તથા પન્યાસ પર જ્ઞાન વિજય મહારાજ સાહેબ આદિ સાધુ ભગવંતો, અમારી રાપર સંઘ તરફથી વિનંતી છે કે આપ ચાતુર્માસ બાદ એ બાજુ રાપરને કાંઈક ખૂણામાં ન હોતા જરા ખૂણામાં છે એને સાઈડ ઉપર લઈ આવવા માટે આપ જરૂર જરૂર શેષકાળમાં વધારે વધારે ત્યાં સ્થિરતા કરવા માટે અમે રાપર સંઘ આપને વિનંતી કરી છે અને અમે લક્ષ્મણ થઈ.
હા, ધ્યાનમાં લક્ષ્યમાં રાખો. પ્રધાનમ સર્વધર્માણામ.